ભાઈને માફ ન કરી શકાય એક જ સૂર છે રાજપૂત સમાજનો પચાસ લાખ રાજપૂતોનો સમગ્ર ગુજરાતની અંદર અને આજે અમને જાણવા મળ્યું છે કે પરસોત્તમભાઈની ટિકિટ રદ થાય છે અને મોહનભાઈ કુંડારીયાને ટિકિટ આપે છે તો સો ટકા મારો સમાજ એ વાત સ્વીકારી લે કારણ કે સમાજની માગણી હતી જ નહીં કોને ટિકિટ આપી એ ભાજપે નક્કી કરવાનું છે એની સાથે પણ અમે રહેશું અમારો વિરોધ ભાજપ સાથે નહોતો ભાજપ સાથે કાયમ માટે રહ્યા અને રહેશું અને અત્યારે પણ મોહનભાઈ સાથે રહેશું અને મોહનભાઈને જંગી બહુમતીથી અમે ચૂંટાવી દેવાની ખાતરી પણ ક્ષત્રિય સમાજને અમે વિનંતી કરશું માફી એમને બે વાર માગી વાર માગી તે વિવાદ હતો બીજી વાર માગી તો દસ ગણો વિવાદ થયો એ ક્ષત્રિય સમાજની એક જ માંગ હતી કે એની ઉમેદવારી રદ કરી અને માફી માગે તો એ માફી મંજૂર છે આ માફી મંજૂર નથી છત્રીઓનો ધર્મ છે માફી આપવાનો બરાબર છે પણ એને જે ટિપ્પણી કરી વિવાદાસ્પદ એક રાજપૂત તરીકે કોઈ સહન કરી જ ન શકે એવી ટિપ્પણી હતી લાલબાપુના આશીર્વાદ લેવા ગયા હતા બરાબર છે લાલબાપુએ અમને પણ બોલાવ્યા હતા આજે પણ જવાનું હતું પણ બાપુની તબિયતના હિસાબે એમને બે દિવસ પછી કીધું છે બાપુ પાસે અમે જાશું ત્યારે એ જ વાત કરશું કે આશીર્વાદ આપો બાપુ તો સંત છે વિશ્વામિત્ર જેવા સંત એ તો કોઈ પણ આશીર્વાદ આપીએ એ નાત જાતમાં એને કાંઈ ના હોય બરાબર છે છત્રીઓ હોય કે કોઈ પણ જાતિ જ્ઞાતિનું હોય અને આશીર્વાદ આપ્યા છે બધા સીએમ પણ અહીંયા ગયા છે રૂપાણી સાહેબ હોય આનંદીબેન હોય અત્યારના સીએમ છે એ બાપુના આશીર્વાદ લેવા બધા ગયા છે રૂપાલા સાહેબ ગયા હતા તો એ આશીર્વાદ લેવા ગયા હતા આગામી સમયમાં એક સંમેલન યોજાવાનું છે એ સંમેલન મહાસંમેલન હશે જેમાં પાંચ લાખ ઉપર રાજપૂતો અને રાજપૂતાણીઓ આ સંમેલનમાં રહેશે અને ત્યારે જે રણનીતિ અત્યારે બધી જે ઘણાણી છે એની અમલવારી કરવાનો ત્યારે આદેશ આપવામાં આવશે અને એ મંચ ઉપરથી જ આદેશ આપવામાં આવશે અને એ આદેશ અમારા છત્રિય સમાજના નેવું કમિટીના સભ્યોમાંથી નક્કી કરેલા એટલા જ બોલશે નહીં એક પણ રાજકારણી નહીં અને એક પણ રાજકારણીને આમંત્રણ પણ નહીં માત્ર છત્રીયોનું આ સંમેલન છે રાજકીય સંમેલન નહીં એક પણ રાજકીય માણસને નહીં એક પણ